નમસ્કાર મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન SSC દ્વારા એક ભરતી આવેલી છે, જેમાં ધોરણ 12 પાસ હોય એવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ SSC staff selection commission દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ 121 જેટલી પોસ્ટ આપવામાં આવેલી છે. એના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી કરવા માટેની જે છેલ્લી તારીખ છે 21 ફેબ્રુઆરી 2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો, rect.crpf.government.in. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપવામાં આવેલી છે. જગ્યાનું નામ જોઈએ તો જુનિયર સચિવાલય સહાયક અને વરિષ્ઠ સચિવાલય સહાયક, આ બે પ્રકારની પોસ્ટ આપવામાં આવેલી છે, જેમાં અહીંયા જુનિયર સચિવાલય સહાયક માટેની 52 જગ્યાઓ છે, જ્યારે વરિષ્ઠ સચિવાલય સહાયકની 69. આ રીતે કુલ 121 જેટલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત તો ઓછામાં ઓછું ધોરણ 12 પાસ હોવું જોઈએ અને એનાથી વધુ તમને લાયકાત માટે અગ્રતા આપવામાં આવશે. પગાર ધોરણ જે છે, જુનિયર સચિવાલય સહાયક માટે 19,900થી 63,200, જ્યારે વરિષ્ઠ સચિવાલય સહાયક માટે 25,500થી 81,100 સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. અહીંયા અગત્યની તારીખો જોઈ લઈએ તો જે ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત છે એ 2 ફેબ્રુઆરી 2024થી શરૂ થઈ અને 21 ફેબ્રુઆરી 2024 સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. અરજી કેવી રીતે કરવાની છે મિત્રો? તો અરજી કરવા માટે તમારે એસએસસીની ઓફિશિયલ વેબસાઇટ છે ssc.nic.in પર જઈ અને પોતાનું રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરી અને તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો, જેમાં ફોર્મમાં માગેલી તમામ સંપૂર્ણ વિગતો ભરી અને તમારે ફોર્મ સબમિટ કરી લેવાનું રહેશે. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને ઓનલાઈન ફોર્મ ભરવા માટેની અને વધુ માહિતી માટેની લિંક આપેલ છે, ત્યાંથી તમે ફોર્મ પણ ભરી શકો છો. તો મિત્રો, આ હતી એસએસસી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.